કાલે ગાંધીનગરમાં એક મહિલા પોલીસ કર્મચારીનો નિર્વસ્ત્ર હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો અને તેના કારણે પોલીસ દોડતી થઈ હતી બપોરની આસપાસનો આ બનાવ હતો આને લઈને પોલીસે સર્ચ ઓપરેશન હાથ ધર્યું અને સમગ્ર ઘટના જ્યારે પોલીસને જાણકારી મળી કે આવી રીતે મહિલા પોલીસ કર્મચારી છે તેમનો નિર્વસ્ત્ર મૃતદેહ પડ્યો છે ત્યારે ટીમ તેમજ તમામ તપાસ એજન્સીઓ છે તે તપાસમાં જોડાઈ હતી અને લોકલ ક્રાઇમ બ્રાન્ચને આ ઘટનામાં મોટી સફળતા પણ હાથ લાગી છે આ ઘટનાને અંજામ આપનાર જે હત્યા કરનાર આરોપી છે તેની ગાંધીનગર પોલીસે ધરપકડ કરી છે આ ઘટનામાં કહેવાય રહ્યું છે કે જે મૃતક છે રિંકલ બેન વણઝારા તેઓ છેલ્લા પાંચ વર્ષથી અમદાવાદના શાહીબાગ હેડક્વાર્ટરમાં મહિલા પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા હતા અને તેઓ અમરેલીના મોહન પારઘી નામનો જે યુવક છે તેના પ્રેમ સંબંધમાં હતા મોહન પારઘી પોતે વ્યક્તિ હોવાની વિગતો સામે આવી છે ત્યારે અવારનવાર આ જે મૃતક મહિલા છે અને મોહન પારઘી નામનો જે આરોપી છે તેઓ મળતા હતા ત્યારે કોઈક બાબતને લઈને અગાઉની બાબતમાં વિવાદ થયો હતો અને આ વિવાદના સંદર્ભમાં જ ગઈકાલે ગાંધીનગરના સેક્ટર ચોઈસમાં આવેલા પાઠ્યપુસ્તક એપાર્ટમેન્ટમાં મોહન પારઘી નામનો જે યુવક છે તે રિંકલબેન વણઝાણા નામના જે મહિલા કોન્સ્ટેબલ છે તેમના ઘરે જાય છે અને ત્યારબાદ બંને વચ્ચે ઝપાઝપી થાય છે એટલામાં જે આરોપી છે મોહન પારગી તે ઓશિકા વડે બેનના ગળાના ભાગ તેમજ મોઢાનો ભાગ દબાઈ દે છે અને ત્યારબાદ તેમની હત્યા કરીને ફરાર થઈ જાય છે આ ઘટનાની જાણકારી તેવી રીતે થઈ જ્યારે ભાઈ ભાભીએ આ જે રિંકલબેન નામના યુવતી છે તેમને ફોન કર્યો તેમનો કોઈ સંપર્ક થઈ શકતો નહોતો ને અત્યારે આજુબાજુના લોકોને આજે મૃતકના ભાઈ ભાભી છે તેમને ફોન કરીને જાણકારી મેળવવાનો પ્રયાસ કર્યો પણ તેમનો આ બાબતે પાડોશ સિવાય જ્યારે રિંકલ બેનનો ઘર તપાસ્યો ત્યારે તેમનો મૃતદેહ નિર્વસ્ત્ર હાલતમાં પડ્યો હતો આ બાબતની જાણ તાત્કાલિક સ્થાનિક પોલીસને કરતા સ્થાનિક પોલીસની સાથે જ ગાંધીનગરના એસપી રવિ તેજા વાસમ શેટ્ટી પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આ મામલે જે અજાણ્યો શખ્સ સામે હત્યા અંગેનો પોલીસે ગુનો નોંધ્યો હતો વુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે ગાંધીનગર પોલીસે એ દિશામાં તપાસ હાથ ત્યારે એક સીસીટીવી મળી આવ્યો જે સીસીટીવીમાં મોહન પારગી નામનો જે આ દ્રશ્યમાં જોવાઈ રહેલો આરોપી છે તે રિંકલ બેનના ઘરે જતો હોય તે પ્રકારના દ્રશ્ય સામે આવ્યા ને તેના ઉપર જે શંકા છે તે દ્રઢ બનીને લોકલ ક્રાઇમ બ્રાન્ચે આ હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો જેમાં કાલે એકવીસ પોલીસ સ્ટેશનમાં રિંકલબેન વંજારા પોલીસ કર્મચારીની મર્ડર કરવામાં આવેલ છે આ મર્ડરની તપાસ ગાંધીનગર પોલીસ આઠ ઘંટામાં બેડ ઉકેલ કરવામાં આવેલ છે અને અમરેલી પોલીસની મદદથી આરોપીની અમરેલી શહેરમાંથી ધરપકડ કરવામાં આવેલ છે આરોપીનું નામ મોહન પારગી છે અને આ બંનેની વચ્ચે પ્રેમ સંબંધ હતા ઘણી લાંબા સમયથી રિંકલબેન મોહનભાઈને શાદી માટે પ્રેજર કરતી હતી અને મોહનભાઈને શાદી નથી કરવાનું એને લીધે એને ગલુ દબાઈને એને મર્ડર કરવામાં આવેલ છે લગભગ આ બંને એકબીજાની બાર પંદર વર્ષથી ઓળખે છે અને કોલેજ સાથમાં કરેલું છે અને કોલેજ ટાઈમમાંથી અને વચ્ચે પ્રેમ સંબંધ હતું અને મોહનભાઈની બીજા કોઈની સાથે વચ્ચે લગ્ન થઈ ગયું તેમ છતાં એના રિલેશન કન્ટિન્યુ હતા અને બ્રિંકલબેન એને પ્રેજર કરતી હતી કે શાદી કરવા માટે તો એને મોહનભાઈને શાદી નથી કરવાનું એને લીધે કાલે એ અમરેલીથી આવ્યા

આપણ પીએમ પછી ખબર પડશે પીએમ પોસ્ટમોર્ટમ માટે બોડી ગયા છે અત્યારે પોસ્ટમોર્ટમ ચાલુ છે એક વખત રિપોર્ટ આવશે તો ખબર પડશે કે ખરેખર શરીર સામે બાંધેલું છે કે નહીં